આ છે નિશાળિયાની મોજ હાચી.
રમવા આવો.
શરાબ.
હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં છે. સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો આપણે અત્યારમાં જવાનું છે નિહારે, કેમ કે આજ છે 26મી જાન્યુઆરી ને અમારા ભાઈ આવે છે. હું તમે કહો 26મી જાન્યુઆરી વિશે?
તો શું કહીએ, નિશાળ જવાનું છે જોવા 26મી જાન્યુઆરી થઈ.
તો હાલો, હવે એક ભાઈ ગાડી લઈને આવે છે. તો હાલો, હવે આપણે જઈએ 26મી જાન્યુઆરી જોવા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને પણ જોવા દેખાડશું. તો જો ફાઇનલી હવે હાલીને જવાનું થઈ ગયું, કેમ કે મારા ભાઈ આવે છે. એ કે મને લેતા. આમાં કેમ ચાર જણાને કેમ એક ગાડીમાં જવું? એક ડ્રાઈવર પાંચ જણા થાય, કેમ જવું? વિચાર કરો. હા, એક આ રોયલો લાગે, બોલો આ.
રોય અને એને છે ને અત્યારે મજા નથી.
એવું છે?
દુઃખ એની.
હે.
જોયું ને?
તો હાલો, હવે હાલીને જઈએ. ફાઇનલ ફેમિલી જોઈ કે કારખાને નિહારા પૂગી જાય છે અને કાર્યક્રમ બધું ચાલુ થઈ ગયો છે. મોડું થઈ ગયું થોડી ઘણું.
ભાઈ પરમાર મમતાજી, તાળીઓનો ગડગડાટ તો રહેવો જ જોઈએ. ખૂબ ખૂબ. ત્યારબાદ ધોરણ 6 ની પીએસઈ ની પરીક્ષા લેવાતી હોય છે, જેમાં આપણા વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે છે, ભાગ લે છે, તો તેવા સફળ થાય. વાહ ભાઈ વાહ, જોઈને જ આનંદ આવી જાય એવું સરસ મજાનું નાટક બાળકોએ તૈયાર કર્યું છે.
हे क्रूर दानव, कमजोर मानव को अपने वश में करके तू गुर्रा रहा है।
शराब करदा हूँ लीवर खराब रम।
बोलो शुभ शाम, हरे कृष्ण हरे राम।
अवतरित।
अंगारों में जिस्म जलाया है। हम पे डालो, चाहे जितना जोर लगा लो।
હે રમતી આવે માડી રમતી આવે, મેલી રમવા આવો. ये तो कश्मीर।
जम्मू कश्मीर में 2019 के
बदल गया सारा वे तू मैनू।
आतंकी हमले को लेकर देश भर में खूब गुस्से का माहौल बना हुआ है। इस हमले में जान गंवा।
है लहू में एक चिंगारी, जिद से जुनू तक है जाना, हर कतरा बोल रहा।
ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया, ये मेरा।
અત્યારે પૂરો થઈ ગયો છે પ્રોગ્રામ. અને જો અમારા રાવણ બન્યો છે, આ રાવણ બન્યો છે. અને જો આપણા બધા ભાઈ બહેનો કેમ છે? હવે તિરંગો ગોતવાનો છે, તિરંગા ફોટો પાડવાનો છે. તો ફોટા માટે અવાજ નહીં આવે તમને, કેમ કે આ બધા અવાજ કરે બહુ, એટલે એના કારણે. તો આવી શકો. ખાવાનું ક્યાં છે એ કોને ખબર?
ભૂરો.
એટલે હાલો પાડો. આ છે નિશાળિયાની મોજ સાચી. માફિયા ગેંગ કે માફિયા ગેંગ. ફોટો પાડતા અને આવડા બધા પાણકા ઘા કરે, જોજે ઘા કરે જો. તો હવે આ તિરંગો લેવાનો, હવે મેચ આવી અને અંદર જવાનું છે ઓફિસમાં. હાલે ભાઈ, હાલો ઉપાડો.
આ બે ભાઈ, આ બે ભાઈ, કા ને કા. શું કહેવા માંગ્યું? એટલે જો હવે નિહાળીએ જમવા બેસી ગયા છે. જો તમે અહીંથી શરૂ છે આમ. અમારા ભાઈ ફોટા પાડે અહીંયા. શું છે?
કેમ ધારો ને?
બસ મજા મજા. તમારે?
હું ભાઈ.
કાલુ મદારી આયા. ભાઈ બન હાસુ બોલો, તમે છેલ્લે છેલ્લે કેટલી કેટલી ખાવ? જો બધે કેટલી કેટલી લીધો? બધી લેતા જાવ કે ભાઈ બેન ઘરે? કોથરી આમ જઈ લો, કોથરિયા લઈ લે. આ કોથરિયા લઈ જાઓ જો.
અમે રાખતા ને.
જો બોલો, કોથરિયા ડો લઈ લઈને આવે બો કોથરિયા. એ ભાઈ બેન, એ ભાઈ બેન, ઓલા કોથરિયા લઈને. હા, બધા ભાઈ ગયા, પણ અમારે એક બેન નહીં આવી, રાધીબેન. એની વાટે છે, અડધી કલાકથી ઊભા પણ હજી નહીં આવ્યું. બોલો જો. ને તો આ બધા આ તો આ કંટાળી હતો જો. તો બધા નિહારિયા ભાગ્યા તોય અમે અહીંયા છીએ. બોલો, બધા વી ગયા, નિહારીએ ભેગા તોય અમે અહીંયા છીએ, કેમ કે એક બેનની વાટે છે, કંટાળ્યા હવે તો. બોલો ભાઈ બેન, ઓછું વાત કરે જો. આ ફાઇનલી ફેમિલી તો અમારે રાધે બેન આવી જાય. કેટલી વાર જોઈ રહી ત્યાં, કેટલી વાર ક્યાં હતી? હાલો તો હવે આપણે ઘરે ભાઈ ચાલો, હવે ઘરે જઈને તમને મળીએ. તમારે જોવો તમે નિહારિયા જ્યાં જોવો ને નિહારી બધા તમને ને વાહેરે જોઈડા જોવો. હાલો તો હવે ઘરે ભાઈ ગયા. હવે મારા રાધીબેન આવી ગયા છે. ફેમિલી જો ઘરે પૂગી જાય અને જો ઘરે તારું મારેલું છે, કેમ કે મારા મમ્મી વાડીએ જાય ને સૌબેન ને ભલાભાઈ બે કામે જાય હીરા કહું. ને વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. તાજુ છે બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.